મોરબીમાં આવેલા માળિયા મિયાણા તાલુકામાં વહેલી સવારે એક અકસ્માતનો બનાવ સામે આવ્યો. માળિયા મિયાણા હાઈવે રોડ ઉપર પેટ્રોલ પંપ નજીક પદયાત્રીઓનો સંઘ ટ્રક ચાલકે અડફેટે લેતા ચાર પદયાત્રીઓના ઘટના સ્થળે મોત થયા છે. એક પદયાત્રી ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. બનાસકાંઠા જિલ્લાના નવા દિયોદર કાંકરેજ વિસ્તારથી દ્વારકા દર્શન માટે પગપાળા નીકળેલા પદયાત્રીઓ સાથે આ દુર્ઘટના બની છે. અકસ્માતની સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
આજે વહેલી સવારે પીપળિયા ચાર રસ્તાથી આગળ માળિયા તરફ દિયોદરથી દ્વારકા જતા પેદલ યાત્રીઓને એક અકસ્માત થયો છે. બે ટીમ હતી, એક ટીમ આગળ હતી અને પાંચ લોકોની પાછળની ટીમ હતી. એમાં ગાડીએ કોઈ ટક્કર મારી અને ચાર લોકોને ત્યાં ત્યાં મૃત્યુ થયા છે અને એક ભાઈ ઇન્જર્ડ છે, એને કૃષ્ણા હોસ્પિટલમાં દાખલ કર્યા છે. એની પણ તબિયત સારી છે. ભગવાનને આ દર્શન કરવાનો જે લાભ નહીં દેવાનો હોય એટલે આ બનાવ બન્યો છે. ત્યારે મૃતકજનોને આપણે એક શ્રદ્ધાંજલિ પાઠવી છીએ, પરિવારને એક હિંમત આપીએ છીએ અને સાથે યાત્રીઓને પણ હિંમત આપીએ છીએ કે મોરબીની અંદર તમારે કંઈ ચિંતા નથી ને આ તાત્કાલિક બધી વ્યવસ્થા થઈ અને આપણા વતન પહોંચાડવા માટેની અમે વ્યવસ્થા કરશું.
બેફામ દોડતા વાહનો વિશે, બેફામ વાહનો જે રીતે બેફામ દોડતા હોય છે, નિર્દોષ નાગરિકોને જીવ લેતા.
એક થોડી ગંભીર બાબત છે, તંત્રને પણ હું ધ્યાને મૂકીશ કે રોડ ઉપર બેફામ વાહનો ચલાવતા હોય છે ત્યારે આવા બનાવો બનતા હોય છે. ભવિષ્યમાં આવા બનાવો ન બને એટલા માટે પોલીસ અધિકારીઓ અને ટ્રાફિક અધિકારીઓને પણ ખાસ સૂચના આપીશ કે ભવિષ્યની અંદર આવા કોઈ દુઃખદ બનાવ ન બને એવું સહિયારી બધા ચિંતા કરીએ એવી ખાસ હું તેમને સૂચના આપીશ.
બનાસકાંઠા ગામેથી એક પદયાત્રી સંઘ નીકળેલ હતો, જે ગઈકાલે રાત્રે સરવડ ગામે હનુમાનજી મંદિર ખાતે રોકાયેલ હતો અને આજે સવારે વહેલા છ વાગે એ લોકો સરવડ ગામેથી પદયાત્રા શરૂ કરેલ હતી, જેમાં અલગ અલગ ત્રણ ગ્રુપમાં એ લોકો નીકળેલ હતા. જેમાંથી પાંચ યુવાનો કે જે બીજા ગ્રુપમાં ચાલતા જતા હતા રસ્તામાં, એ માળિયાથી જામનગર જે જવાનો હાઈવે છે ત્યાં ચાચા વદરડાના પાટિયા પાસે શિવમ હોટલ આવેલ છે, ત્યાં સ્ટેટ હાઈવે છે, એ સ્ટેટ હાઈવે ઉપર એક અજાણ્યા જે છે એ ટેન્કર ચાલકે એને ટક્કર મારેલ છે અને એ ટક્કર દરમિયાન ચાર યુવાનોના અત્યારે મૃત્યુ થયેલ છે અને એક અત્યારે ઘાયલ છે, કૃષ્ણા હોસ્પિટલમાં દાખલ છે અને હાલ પ્રાથમિક તપાસ અને પીએમ વગેરેની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ ટેન્કરનું કંઈ ત્યાં નંબર બંબર કે કંઈ મળે?
ટેકનિકલ સર્વેલન્સ મારફતે એ તપાસ તજવીજ જારીમાં છે. ટૂંક સમયમાં એ બાબતે ખરાઈ થઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
દેવ સનાડિયા, Divyang News, Morbi.